Hello friends, welcome to my channel Dhamu's kitchen and vlog. આજે આપણે બહેનોને ખૂબ જ ઉપયોગી એવી kitchen tips વિશે જાણીશું, જેમાં આપણે ઘરમાં નાની નાની ટિપ્સને અનુસરીને ખોટી રીતે પૈસાનો ખર્ચ થતો કેવી રીતે અટકે અને ઘરના કામો કેવી રીતે સરળ થાય તે વિશે જાણીએ. તો મિત્રો, પહેલી હેક્સ છે આપણા ગેસ માટેની. તો રસોડું છે એ તો આપણા માટે ખૂબ જ મહત્ત્વની જગ્યા છે અને એમાં પણ ગેસ, જો ગેસ છે એ ચોખ્ખો ન હોય તો ઘણી વખત આમાંથી ફ્લેમ છે એ બરાબર નીકળતી નથી અને આ બધી સાઈડ પણ ખૂબ જ ગંદી થઈ જાય છે. તો આને ઘણી બધી ઘસીએ છતાંય આ એકદમ જિદ્દી હોય છે, નીકળતી નથી, કેમ કે ખૂબ જ ગેસ ખૂબ ચાલુ થયો હોય ત્યારે આ આવી દાજ પડી જાય છે. તો એ કાઢવા માટેની હું તમને એક સરસ ટ્રીક બતાવું. આવી રીતે બધી જ જગ્યાએ તમારે પહેલાં કોલગેટ લગાવી દેવાની છે અને કોલગેટ લગાવ્યા પછી આપણે આને પાંચ મિનિટ માટે એમને એમ રહેવા દેશું. ઘણી બધી જગ્યાએ કોલગેટ છે એ ખૂબ જ ઉપયોગી થતી હોય છે. એમાંય ખાસ કરીને જ્યારે ડાઘ કાઢવાના હોય ત્યારે કોલગેટ છે એ ખૂબ સરસ રીતે સાફ કરી આપે છે. તો મિત્રો, પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે આપણે જોઈ લઈએ. જો આવી રીતે આપણે થોડું ચેક કરશું તો તરત જ ખ્યાલ આવશે કે આપણા ડાઘ નીકળે છે કે નહીં. તો તમે જોઈ શકો છો, જુઓ કે આ ડાઘ છે એ ધીરે ધીરે નીકળી રહ્યા છે. કોઈ પણ જાતનો આપણે અહીંયા સ્ક્રબરનો ઉપયોગ નથી કર્યો કે સહેજ પણ આમાં આપણે બળ પણ નથી કર્યું. તો આવી રીતે આપણે બધી જ જગ્યાએ ઘસી લઈએ તો તમે જોશો કે આ જે કોલગેટ છે વ્હાઈટ કલરની હતી એ પણ જુઓ, એમાં આપણે જે કાળાશ છે એ બધી આવતી જાય. આવી રીતે બધી જ જગ્યાએ આંગળીની મદદથી અથવા તો તમારે આંગળીની મદદથી ન લેવું હોય તો આપણે જે વાસણ ઘસીએ છીએ એ વાસણ ઘસીએ છીએ એ કૂચો લઈ લેવાનો અને એનાથી બધે ઘસી લેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણો ગેસ છે એકદમ સરસ સાફ થઈ ગયો છે. એને નથી આપણે સ્ક્રબર ઘસવું પડ્યું કે નથી આમાં લોખંડના વાળાને આપણે ઘસવો પડ્યો. તો આવી રીતે તમે બધી જ જગ્યાએ ઘસી લેશો તો આપણો ગેસ છે એકદમ ચોખ્ખો થઈ જાય છે. સહેજ પણ મહેનત પણ નથી કરવી પડતી અને વધારે કાંઈ ઘસવું પણ નથી પડતું. તો આ રીતે આપણે બધી જ જગ્યાએ સાફ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આ ફરતી જગ્યાએ પણ જો ઘસી દેશો તો ખૂબ જ ચમકી જશે આ બધી જ વસ્તુ. હવે આપણે કોરા કપડાથી આને લૂછી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો ગેસ જાણે સાવ નવો હોય એવો થઈ ગયો છે અને આ ડાઘા છે એ એકદમ મહેનત વગર એકદમ ઇઝીલી આપણે કાઢી શક્યા. તો છે ને એકદમ useful hacks. મિત્રો, બીજી હેક્સ છે આપણી જે કોલગેટ અથવા તો જે ટૂથપેસ્ટ છે એના માટેની. તો ઘણી વખત આપણે આવી મોટી ટૂથપેસ્ટ પણ લાવીને મૂકતા હોઈએ છીએ, કેમ કે ઝડપથી ખૂટે નહીં એટલા માટે. હવે ઘણી વખત શું થાય કે આ ઉપર ઉપર બધું ખૂટતું જાય, નીચે આમ નામ રહી જાય, પણ બાળકોને કે આપણા વૃદ્ધ વડીલોને આ કાઢવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. તો તમે આવી કોઈ કાંટી એટલે કે ફોગની મદદથી એને ખૂબ જ સરળતાથી ઉપર લઈ શકો છો. તો આ રીતે આ કાંટી છે ને આવી રીતે ફસાવી દેવાની અને પછી સહેજ આમથી આડી કરી, આમ આડી કરી અને પછી એને આગળ આમ ધક્કો મારી દેવાનો. તો તમે જોશો કે બધી જ કોલગેટ જો આસાનીથી એકદમ ઉપર આવી જાય છે.
એવી જ રીતે આ બાજુની સાઈડ પણ આપણે કરી લઈએ. આ રીતે સહેજ આડી કરશો તો બધી જ આવી જશે, સીધે સીધી નહીં આવે. સહેજ આ કાંટી છે અને સહેજ આમથી આમ કરી અંદર ફસાવી દેવાની અને પછી સહેજ આમ આડી કરી દેવાની, જેથી કરીને છેક સુધીનું બધું જ છે એ ઉપર સુધી આવી જશે. અને પછી આપણે આ રીતે આને વાળી દઈએ. પછી અહીંયા આવી રીતે જો રબર બેન્ડ લગાવી દેશો તો પણ પછી આમનામ જ રહેશે આવી રીતે. અને પછી તમે આસાનીથી અહીંયા તમારી ટૂથપેસ્ટ છે એ કાઢી શકશો. ત્યાર પછીની tricks છે ચાકુ અને બધી જ વસ્તુને આપણે એક જગ્યાએ પણ જો તમારે નજરની સામે વગું જ રાખવું હોય તો એના માટે એક સરસ ઓર્ગેનાઇઝર બની શકે છે. આવી કોઈ પ્લાસ્ટિકની બોટલ લેવાની છે અને એને આપણે અહીંયા જે ડિઝાઇન પૂરી થાય છે ત્યાં સુધી ડિઝાઇન વગરની પણ તમે લઈ શકો છો અને એને આવી રીતે અહીંયા કાપી લેવાની છે. તો આ રીતે કપાઈને તૈયાર થઈ જાય છે. તો આ ઓર્ગેનાઇઝરની અંદર તમે આ બધી જ વસ્તુ આરામથી ગોઠવી શકો છો. જુઓ, બધી જ વસ્તુ આરામથી આવી જશે. લાઇટર પણ આરામથી આવી જાય છે અને બધી જ વસ્તુ તમારી નજર સામે તમે રાખી શકો છો. તો એકદમ ઉપયોગી ટિપ્સ છે. ઘણી વખત કામ કરતાં કરતાં આપણે મોબાઈલ જોતા હોઈએ છીએ અને આવી રીતે મૂકીએ તો એ રહેતો નથી અને આવી રીતે પડી જાય છે. અને ઘણી વખત થોડી વાર માટે રહ્યો હોય અને જ્યારે આપણે કંઈ કામમાં પડીએ ત્યાં અચાનક આવી રીતે પડી જાય છે, તો મોબાઈલ ફૂટી જવાની કે ખરાબ થવાની પણ બીક રહે છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે મોબાઈલ રહેતો નથી, તો એના માટેની ખૂબ જ યુઝફુલ ટિપ્સ છે. આવી રીતે તમારે રબર બેન્ડ લઈ લેવાની છે. એક અથવા બે ગમે તે લ્યો એટલી ચાલશે, એક લેશો તો પણ ચાલશે. અને આવી રીતે આપણા ફોન છે એને લગાડી દેવાની છે. તમે પછી સ્ટેન્ડ કરજો તો તમારો મોબાઈલ પડશે નહીં. વળી એને ચલાવવો પણ એકદમ સરળ છે. તો તમે જોઈ શકો છો કે ફોન છે એ આરામથી સ્ટેન્ડ થઈ જાય છે અને તમે કોઈ પણ વસ્તુ આરામથી હેન્ડલ કરી શકો છો. આરામથી કોઈ પણ વસ્તુ તમારે જોવી હોય તો તમે જોઈ શકો છો. મોબાઈલને આપણે આવી રીતે ઓપરેટ પણ કરી શકીએ છીએ આના પર મૂક્યા પછી. એકદમ યુઝફુલ ટિપ્સ છે. ક્યારે આવી રીતે તમારે જો મોબાઈલ જોવો હોય તો એક માત્ર રબર બેન્ડ લગાવી દેશો તો તમે આરામથી મોબાઈલ છે એ સ્ટેન્ડ કરી શકશો. પછીની tricks છે આવી રીતે તપેલીમાંથી મલાઈ કાઢવાની. તો આપણે આવી રીતે આમ ચમચીથી મલાઈ કાઢીએ તો એની અંદર થોડી થોડી મલાઈ તો રહી જ જતી હોય છે. જો આપણે અહીંયા કાઢીએ તો આવી રીતે ચમચીથી મલાઈ કાઢીએ તો એકદમ ચોખ્ખી રીતે મલાઈ નથી નીકળતી, અંદર થોડી થોડી મલાઈ તો રહેતી જ હોય છે. એની જગ્યાએ જો તમારી પાસે આવો કોઈ સ્પેચ્યુલા હોય અને એની મદદથી કાઢશો ને તો એકદમ બધી જ મલાઈ અંદરથી સારી રીતે નીકળી જશે. જો આ રીતે તમે ફેરવશો ને એટલે તમે જોશો કે એકદમ ચોખ્ખું તળિયું ચોખ્ખું થઈ ગયું છે. જો એકદમ આવી રીતે બધી જ મલાઈ છે એ નીકળી જશે. તપેલીની અંદર તમારે મલાઈ કાઢવા મહેનત નહીં કરવી પડે અને આરામથી બધી જ મલાઈ છે આપણે કાઢી શકીએ.
બધી જ મલાઈ નીકળી જાય છે. તો તમે સ્પેચ્યુલાની મદદથી તપેલીની અંદરથી એકદમ આસાનીથી મલાઈ કાઢી શકો છો. હવે પછીની tricks છે એ સાબુને લઈને છે. આપણે જ્યારે બહારગામ જઈએ ત્યારે પેપર સોપ સાથે લઈ જતા હોઈએ છીએ કે એ ઘણી વખત શું થાય, પેપર સોપ ભીના થઈ જાય અથવા તો ભેજ લાગી જાય તો એ ખરાબ થઈ જતા હોય છે અને વળી ઘણો બધો ખર્ચ પણ થતો હોય છે પેપર સોપ માટે. તો એના માટેની એકદમ ઘરેલું અને યુઝફુલ ટિપ્સ છે કે આવી રીતે તમે ઘરમાં જે યુઝ કરતા હોય એ સાબુ થોડો ભીનો હોય, એના અંદર ભેજ હોય, સાવ એકદમ ફ્રેશ જે આપણે બજારમાંથી ખરીદીને લાવી એવો સાબુ નહીં લેવાનો, પણ તમે જે રેગ્યુલર યુઝ કરતા હો એ સાબુ લેવાનો છે. અને પછી એને આપણે આવી રીતે આમ સ્લાઇસની અંદર કટ કરી લેવાનું છે. તો તમે જોશો તો આરામથી એના અંદરથી સરસ સ્લાઇસ નીકળી જાય છે. જુઓ, તો આવી રીતે આપણે થોડી ઘણી સ્લાઇસ કરી લેવાની છે. તો અહીંયા મેં થોડીક સ્લાઇસ કરી લીધી છે. અને પછી જ્યારે બહારગામ જવું હોય ત્યારે આવું કોઈ બાકસ છે અથવા તો તમારી પાસે નાની ડબ્બી પડી છે, એના અંદર તમે એને આરામથી ગોઠવી દો. આ રીતે જ્યારે પણ જરૂર પડે ત્યારે તમે આ યુઝ કરી શકો છો. આ રીતે એને પેક કરીને તમે તમારી સાથે લઈ જઈ શકો છો. કોઈ ડબ્બી હોય એમાં પણ તમે આ રીતે પેક કરી શકો છો. જ્યારે પણ તમારે જરૂર પડે ત્યારે એના અંદરથી કોઈ પણ એક ચિપ્સ કાઢી લો. તમારે જરૂર પડે તો આખી વાપરો અથવા તો અડધી વાપરો અને આ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. જુઓ, આરામથી તમે એકદમ સરસ રીતે આનો ઉપયોગ કરી શકો છો. આ રીતે સાબુનો ઉપયોગ કરવાથી તમારા ઘણા બધા પૈસા ખર્ચ થતા બચી જાય છે અને મોટો સાબુ જે આપણે સાથે લઈ જઈએ છીએ એની જગ્યાએ તમે આવી રીતે સાબુની ચિપ્સ કરીને સાથે લઈ જઈ શકો છો. તો છે ને એકદમ યુઝફુલ ટિપ્સ. તો આવી અવનવી યુઝફુલ ટિપ્સ જોવા માટે જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મને આશા છે કે તમને આજનો મારો વિડીયો ખૂબ ગમ્યો હશે. જો વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા સગા સંબંધી મિત્રોને પણ શેર કરી આપો, જેથી એ લોકો પણ આપણી જે નવી રીતો છે એને જાણી શકે અને એપ્લાય કરી શકે. અને મને કોમેન્ટમાં જણાવજો કે હવે પછી તમે કઈ tricks જોવા માંગો છો. ફરી મળીએ નવી tricks સાથે. આવજો.